આંતરરાષ્ટ્રીય વન દિવસ એકવીસમી માર્ચે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે તેત્રીસ જિલ્લાઓમાં પંચોતેર સ્થળોએ નમો વડ વન નિર્માણનો પ્રારંભ કરાવ્યો હતો પર્યાવરણ સંરક્ષણ દિશા સૂચક પહેલ છે તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પ્રિય એવા વડના વૃક્ષોના નમો વડ વનની એકવીસમી માર્ચે બે હજાર બાવીસમાં ગાંધીનગરમાં વૃક્ષ વાવીને શરૂઆત કરાવી હતી મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરના આ નમો વડ વનની મુલાકાત માટે આજે સવારે પહોંચ્યા હતા અને ત્યાં વાવવામાં આવેલા ફૂડ છોડ અને રોપાઓ તથા અન્ય વ્યવસ્થાઓની જાત માહિતી મેળવી હતી મુખ્યમંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન વન પર્યાવરણના અગ્રસચિવ શ્રી સંજીવકુમારે વધુ વિગતો આપતા કહ્યું હતું કે રાજ્યમાં પંચોતેર સ્થળોએ નમો વડ વન ઊભા કરવાના નિર્ધાર સામે અત્યાર સુધીમાં બ્યાસી નમો વડ વન ઊભા થયા છે એટલું જ નહીં પ્રથમ વર્ષે દરેક નમો વડ વનમાં પંચોતેર વડ રોપાનું વાવેતર કર્યા બાદ બીજા વર્ષે વધુ સો વડ રોપાના વાવેતરથી વનોના ઘનિષ્ઠીકરણની દિશા આપણે લીધી છે અત્યારે પ્રત્યેક નમો વડ વનમાં કુલ એકસો પંચોતેર વડના રોપાઓ વાવવામાં આવેલા છે ગાંધીનગરમાં એક હેક્ટર વિસ્તારમાં નિર્માણ થયેલા નમો વડ વનમાં વિવિધ પ્રજાતિઓના નાના મોટા રોપા અને ફૂલ છોડ વગેરે મળીને સાડા છ હજાર રોપાઓનો ઉછેર થઈ રહ્યો છે આવા નમો વડ વનમાં ટપક સિંચાઈ પદ્ધતિ અને માટલા પદ્ધતિથી પાણીના મર્યાદિત ઉપયોગ સાથે છોડનો ઉછેર કરવામાં આવે છે આ ઉપરાંત નમો વડ વન લોકો માટે પર્યાવરણ પ્રિય પિકનિક સ્પોટ પ્રવાસન આકર્ષણ કેન્દ્ર બને તે માટે ચિલ્ડ્રન પ્લે એરિયા યોગ પ્લેટફોર્મ બેસવા માટે બેન્ચિસ સહિતની સુવિધાઓ વિકસાવવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના નમોવડ વનના સમગ્ર પરિસરની મુલાકાત લીધી તે વેળાએ સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા અગ્રસચિવ શ્રી સંજીવકુમાર અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને હેડ ઓફ ધ ફોરેસ્ટ ફોર્સ શ્રી યુ ડી સિંઘ સામાજિક વનીકરણના અગ્ર મુખ્ય વન સંરક્ષણ શ્રી એ પી સિંઘ ધારાસભ્ય શ્રીમતી રીટાબહેન મેયર શ્રી હિતેશભાઈ મકવાણા તથા પદાધિકારીઓ પણ સાથે જોડાયા હતા